નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો BANAS CRIME 24 NEWS Gujarati channel. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. ડીસા આદર્શ હાઈસ્કૂલની એસપીસીની વિદ્યાર્થીની તરફથી રક્ષાબંધન પર્વની ઉજવણી કરવામાં આવી. સંસ્કૃતિ, સંસ્કાર અને સમન્વય, આ ત્રણેયનો સમભાવ એટલે આદર્શ હાઈસ્કૂલ તરફથી બાળકોને આપવામાં આવતું શિક્ષણ, જેમાં દર વર્ષે આવતા ધાર્મિક તહેવારો તેમજ સંસ્કૃતિ અને સંસ્કારોનું જતન થાય એ હેતુથી બાળકોમાં વિકાસની ભાવના સાથે ઉજવણી કરવામાં આવે છે. આજે આદર્શ હાઈસ્કૂલના ધોરણ 8માં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓ સહિત એસપીસીની બહેનો તરફથી ડીસા ઉત્તર પોલીસ સ્ટેશનના પોલીસ સ્ટાફને રક્ષાબંધનના પર્વ નિમિત્તે રાખડીઓ બાંધી ને તેમના આવનારા ભવિષ્યને તેમજ સ્વસ્થ રહે એવી શુભકામનાઓ પાઠવી હતી. ત્યારબાદ ડીસા ડીવાયએસપી કચેરી, મામલતદાર કચેરીમાં ફરજ બજાવતા કર્મચારીઓને પણ રક્ષાબંધન એવીની રાખડીઓ બાંધીને શુભેચ્છા પાઠવી હતી. આ પ્રસંગે ધોરણ 8ના વિદ્યાર્થીનીઓ, આદર્શ હાઈસ્કૂલના સ્ટાફ, આચાર્ય શ્રી પ્રવીણભાઈ તેમજ ભાવિકાબેન અને શામળભાઈ સાથે દિનેશભાઈ હાજર રહ્યા હતા. પોલીસ સ્ટાફ તરફથી પણ તેમને બાંધવામાં આવેલ રાખડીઓના ભેટ સ્વરૂપે બોલપેન, ચોકલેટ આપી વિદ્યાર્થીનીઓને તેમના આવનારા ભવિષ્યમાં પોલીસ તંત્ર દ્વારા તેમની રક્ષા કરવામાં આવશે તેમજ કોઈપણ સંજોગોમાં પોલીસ સ્ટાફની જરૂર પડશે તો ખડે પગે રહી અને તેમની રક્ષા કરવા માટે તેમને આશ્વાસન આપ્યું હતું. અહેવાલ હરેશ ઠક્કર, ડીસા, બનાસકાંઠા.